ઉના તાલુકાના વાંસોજ ગામ ખાતે આવેલ શ્રી વાંસોજ પ્રાથમિક શાળામાં પંદરમી ઓગસ્ટની ઉજવણી કરવામાં આવી. રાષ્ટ્ર વિકાસ માટે કટિબદ્ધ બની અને આઝાદી માટે બલિદાન આપનાર વીર સપૂતોને યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. ઉના તાલુકાના વાંસોજ ગામ ખાતે શ્રી વાંસોજ પ્રાથમિક શાળામાં ઓગણએંસીમાં આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત હર ઘર તિરંગા અને શાળામાં પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્યતા દિનની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં સૌપ્રથમ વિદ્યાર્થીઓ દ્વારા એક ભવ્ય રેલી કાઢવામાં આવી હતી, જેમાં દેશભક્તિના નારા સાથે વાંસોજ ગામની શેરીઓ તેમજ ગલીઓમાં ભારત માતા કી જય સાથે રેલી નીકળી હતી. ત્યારબાદ વાંસોજ ગ્રામ પંચાયતના સરપંચ ગંગાબેન રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઉના તાલુકા પંચાયત કારોબારી ચેરમેન મોહનભાઈ વાજા, વાંસોજ ગ્રામ પંચાયતના સરપંચ ગંગાબેન વાજા, તલાટીકમ મંત્રી નિલેશભાઈ સોલંકી, વાંસોજ પ્રાથમિક શાળાના આચાર્ય અરવિંદભાઈ સોલંકી, શિક્ષકગણ મિત્ર, એસએમસી અધ્યક્ષ, વાંસોજ ગામના આગેવાનો તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ રાજ્ય કક્ષા દ્વારા બેસ્ટ શિક્ષક તરીકેનો એવોર્ડ શાળાના શિક્ષિકા દિવ્યાનીબેન વાસનને એનાયત કરવામાં આવ્યો હતો. Ahir Kalubhai, Diu twenty four seven news, Una.